આજે તો પેલો વાસણવાળો બટકો દેખાયો ને તો એના હાડકા ખોખરા કરી નાખીશ. આજ તપેલીએ તપેલી એની કપાળ ના ફોડી નાખું ને તો મારું નામ એ મમતા નહીં.
એ ગામવાળો, વાસણ વાળો આયો, વાસણ વાળો આયો, વાસણ વાળો આયો. આ જાત જાતના વાસણ લાવ્યો છું, ભાત ભાતના ભાતિયા લાવ્યો છું. આઈ જાઓ વાસણ લેવા, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. એ સોરી સોરી, હું આઈ જઈશ, હું આઈ જઈશ.
ચાલો, આમ તો રોજ અહીંયા આંટો મારે છે હે, અને 4 દિવસથી એની રાહ જોઉં છું તો એ બટકો દેખાતો નથી. શું કરું હું? ના, આજે તો ઘરનું કોઈ કામ કરવું જ નથી. આજે તો ખાલી એક જ કામ, એ બટકાના બહાર જ વગાડવા છે મારે.
એડકી આઈ, એડકી આઈ, ગામની બોન યાદ કર્યો મને. આયો બોનો, વાસણ લઈ આયો. ચલો ભાઈ, ધંધો કરી લઈ. વાસણ આયા ભાઈ, વાસણ.
એ ઊભો રે.
ઉઈમા.
હાય હાય, મન તો એમ કે એડકી આવશે, ગામની બુનો મને યાદ કરે છે, પણ આ કઈ જાતની બુન છે ખબર નહીં પડતી. આમાં તો ભયમાં બુન છે કે બુનમાં ભય છે?
ઉઈમા.
એ તું વાસણ વાળો છે?
હા, ના, શાકભાજી વાળો.
એમ શાકભાજી વાળો. તો ક્યાં છે તારી લારી? ક્યાં છે તારા ડુંગળી બટેકા ને લાંબી લાંબી દૂધી? હે,
ક્યાં છે તારી આંખો, ક્યાં છે તારા કાન? આ બૂમો પાડી પાડું છું કે વાસણ વાળો દેખાતો નહીં, બધું વાસણ વાળો છું.
એવું નથી ડિયર.
હા,
અત્યારે શું છે, જમાનો ડબલ ઢોલકી છે. હા, બતાવવાના અલગ ને ચાવવાના અલગ હોય છે.
કેમ
શું કેમ? આ જોતો નથી અત્યારની છોકરીઓ બે બે બોયફ્રેન્ડ રાખે તો સ્ટેટસમાં તો એવું જ લખવાનું, આઈ એમ સિંગલ.
ઉઈમા.
સિંગલ મિંગલ ટિંગલ ચા ભેગી થઈ છે બાપા રે. એમ નહીં, તારે મારું શું કામ છે? કઈ વાસણ લેવાના છે?
વાસણ તો નથી લેવાના, પણ હું શું કહું છું, તો ખાલી વાસણ વેચે છે કે બીજા પણ કોઈ ધંધા કરે છે?
હા, આમ તો એવું છે ને કે મારા કેટલાય ધંધા છે, તારા ચા ધંધા કરાવવા છે?
ઉઈમા.
એવું છે? તો એક કામ કર ને, મારું મને છે ને એક સરસ મજાનો હેન્ડસમ છોકરો,
હા,
ઉઈમા.
બ્યુટીફુલ છોકરી, હા એટલે છોકરી, આ છોકરી શોધી આપને સરસ.
શોધી આપું, શોધી આપું. મને ખબર પડી ગઈ કે તારે ચમચી કે ચમચાની, એટલે કે તારે ચમચાની જરૂર છે. શોધી આપું, શોધી આપું.
હા હા,
આ મારો ધંધો પોતો દે. હા, જોઈ તારો મેળ પાડ દો. હો ને, હો ને.
ઉઈમા.
હા હા, નક્કી આજ બાર કુકરની સીટી વાગી જાય.
સો સ્વીટ.
એ વાસણ આયા, વાસણ વાળો આયો, વાસણ લઈ લો. સ્ટીલ ના લો, પિત્તળ ના લો, વાસણ લઈ લો.
બટકા!
એ
લો, બટકો!
મમ્મી,
બટકો! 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 ક્યાં ગયો? ક્યાં ગયો બટકો?
બેન થોડુંક ઉપર જો, ઉપર.
તારી તો
મમ્મી, ઓ બાપા, મારું દુકાન.
આજે તો તપેલા ફોડી નાખે તું. નીચે ઉતર, ઉતર, નીચે ઉતર.
બસ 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 બસ, પેલા શરત કરો, મન મારશો નહીં તો બરાબર.
બરાબર નો મારીશ. ઉતર.
અલા બેન, મને એમ તો કહો, મારો વાંક ગુનો શું? ડાયરેક્ટ મારવા મંડાના?
કહું, હું તને તારું વાંક કહું. આ તપેલી તારી પાસેથી 15 દિવસ પહેલા લીધી હતી, યાદ છે તને?
હા. અરે બેન, હમણાં 15 મિનિટ પહેલા મને ચંપા બને 4 ચમચા માર્યા એ મને યાદ નથી. તમારા 15 દિવસ પહેલાની તપેલી યાદ હોય? હા,
અચ્છા, તો હું 4 નહીં, હું 8 તપેલી મારીશ. પછી તો તને યાદ આવશે ને કે આ તપેલી તારી છે. હે?
આવી ગયું, યાદ આવી ગયું. તપેલી મારી જ છે, વ્યાજબી ભાવે મેં જ આપી હતી. હવે મને એમ કહો કે આ તપેલીમાં તકલીફ શું છે?
આ તારી જોડે મેં તપેલી લીધી, આમાં મેં ચા મૂકી, મારી ચા ફાટી ગઈ. આવી તપેલી અપાય? હે?
નક્કી બેન, નક્કી, કાં તો હું મૂરખ છું કાં તો તમે.
શું તે મને મૂરખ કીધું? મને મૂરખ કીધું?
નક્કી હું મૂરખ છું, હું મૂરખ છું કે મેં ધંધો કર્યો, તમને તપેલી આપી. તપેલી નથી આપવાની, તપેલી સાથે મારે દૂધ પણ આપવાનું હતું.
હેટ લુકેશ, તું શું મને દૂધ આપવાનો? હે? અરે દૂધ તો મારા ફ્રીજમાં ફૂલ સ્ટોકમાં પડ્યું છે, ફૂલ સ્ટોકમાં. હા,
બસ એ જ પ્રોબ્લેમ છે, ખબર પડી જાય કે દૂધનો પ્રોબ્લેમ છે. દૂધ બદલો, દૂધના લીધે ચા ફાટે છે.
શું તમારો દૂધ બદલું? અરે વર્ષોથી ભીખા ભેમાનું દૂધ લાવું છું, આજ સુધી મારી ચા ફાટી નહીં. જેવી તારી આ નવી તપેલીમાં મેં ચા મૂકી ને તો મારી ચા ફાટી ગઈ. હવે તું જ કે વાંક કોનો? આ તારી તપેલીનો. ચલ હવે જલ્દીથી મને બદલી નાખ.
શું?
અરે આ તપેલી બદલી આપ, મને બીજું કંઈક આપ.
હા બોલો, લાવ બાપા, તપેલી બદલી આપો. બોલો, તમારે શું લેવું છે?
મારે છે ને 5 લીટર કુકર જોઈએ.
કુકર. હા પણ બેન, જો સાંભળો, ચોખણનો ધંધો કરો આ વખતે એટલે બબાલ ના થાય. મારું કુકર એટલે સ્પેશિયલ કુકર છે, સ્પેશિયલ.
આવડે કેવું કુકર?
આ મારું સ્પેશિયલ કુકર છે અને આ તમને જોઈને વારે વારે સીટીયું મારશે,
કેમ?
કારણ કે તમે બહુ રૂપારા છો ને એટલે. જો પછી બબાલ નહીં કરો ને સીટી મારે તો. હા લો, સ્પેશિયલ કુકર પકડો અને ઉપરના 200 રૂપિયા આપો.
ના ના. શું કીધું? શેના 200 રૂપિયા આપું તને ઉપરના? હે હે, શેના 200 રૂપિયા? હું રૂપાળી દેવી તો છું, પણ એની સાથે સાથે
તમે મારા દેવી પડશો. યાદ આવી ગયું, યાદ આવી ગયું.
યાદ આવી ગયું ને? ચાલ નીકળ.
હા, ચમચા બધું લઈ જવું.
હા, તો તારા જેવા ચમચાની મારે જરૂર પણ નથી. ચાલ નીકળ.
હા, એ ભગવાન, રૂપાની દેવી બતાવજો, માણેકની દેવી નહીં.
મને કહે છે બુદ્ધિ નથી. તમે લોકો જોયે ને મારી બુદ્ધિ, તપેલીના ભાવમાં કુકર લીધું, એ પણ સ્પેશિયલ કુકર. મને જોઈને છે ને સીટી મારશે. માર સીટી, સીટી માર ને. આણે તો સીટી મારી, તમે પણ મારો સીટી.
હું મંડી ગયો છે કે આનો કથા કરવા ખબર નહીં પડતી? પૂરી વાત તો સાંભળ.
અરે બેન, તમે ફરિયાદની વાત કરી ને એટલે મને એમ કે તમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરો. હું શું કરું?
મારે પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, મારે તારા વાહનની ફરિયાદ કરવી છે.
એ બા, મારા વાસણ નહીં, મારા વાસણ તમારું શું બગાડ્યું?
જો સાંભળ, 2 અઠવાડિયા પહેલા આપણે બરફની ડીશ લીધી હતી, તેમાં બરફ જ નથી જામતો.
હા, મેં આપી હતી. બને જ નહીં, મારી ડીશમાં બરફ ના જામે. એટલે તમે પાણી ના રેડો ને તોય બરફ થઈ જાય એવી મારી ડીશ હોય.
હા, પણ દિવસે દિવસે બરફ જામે છે. મારો હારો રાત્રે બરફ જ નથી જામતો.
હાય હાય, આખી દુનિયાને રાતે બરાબરનો બરફ જામે અને આ બોનને તકલીફ, રાતે બરફ નહીં જામતો. તમે છે ને સાચી કહેજો, તમારે રાતે લાઈટ જતી રહેશે?
ના ના, અમાર ઘરે તો 24 કલાકની લાઈટ છે.
લાઈટે 24 કલાકની કાઠું કામ છે, તો એ બરફ જામતો નહીં. તમારા લગ્ન થઈ ગયા છે ને?
આ દેખાતું નહીં?
આ લાયસન્સ દેખાણું, દેખાણું લાયસન્સ. તમારા ઘરવાળા શું કરે છે?
નોકરી.
નોકરી? કઈ નોકરી કરે છે?
જો મારો ઘરવાળો રાત્રે 8 વાગે જાય ને તો દિવસે 8 વાગે આવે છે.
જોયું, રાત્રે 8 વાગે જાય, સવારે 8 વાગે પાછો આવે, ભાઈ બરફ ચાહી જામે.
એ વાહણવાળા, વધારે ના બોલતો હો, નહીંતર આજ તારા વાહણથી ભોગો પાડ દઈશ.
પણ મારી બેન એમ કહું છું કે તમારા પતિમાં, એટલે કે તમારા ફ્રીજમાં વાંધો છે.
એ ના ના, મારું ફ્રીજ તો નવું નક્કોર ને મોંઘું ફ્રીજ છે, મોંઘું, એ બી 25,000 નું મારી માએ લઈ આપ્યું જ.
હા હો, સાસુમાં તો બહુ મોટા મનવાળા, દીકરીને બધી બહુ મોટી મોટી વસ્તુ આપે. મને મારી હાહુમાએ મોટું ફ્રીજ આલ્યું છે, પણ કોઈ દી જોમતું જ નહીં ને.
એ આ હું બોલે?
હું શું કહું છું, આ બેન, તમે ફ્રીજ રાતે બંધ રાખો છો?
ના ના, આખી રાત ફ્રીજ ચાલુ રાખું છું ને જોડે ફ્રીજ નો દરવાજો ખુલ્લો રાખું છું.
હા. શું દરવાજો ખુલ્લો રાખો છો? એટલે દરવાજો ખુલ્લો રાખો પછી બરફ શું, બરફનો બાપે ના જામે.
તો દરવાજો ખુલ્લો રાખવો જ પડે ને.
કેમ?
અમારા ઘરે જીરો નો બલ્બ ઉડી ગયો છે, તો શું આ તો ફ્રીજ નો દરવાજો ખુલ્લો રાખું ને તો રૂમમાં અજવાળું પડે.
એ ભગવાન, આ બેનના ઘરમાં જબરા અજવાળા છે. બેન સાચું કહેજો, તમને આમ બજારમાં ફરવાનો શોખ ખરો?
હા.
તો નક્કી ભગવાન જયારે બુદ્ધિ વ્યાંકતા હતા ને ત્યારે બજારમાં તમે આંટો મારવા જ્યાં છે.
એ હું બોલ્યો?
એટલે એમ કઉ છું મારી બેન, આ વાત તો નાના છોકરાને ખબર પડે કે ફ્રીજનો દરવાજો ખુલ્લો રાખો તો બરફ ના જામે. અને બે છોકરાની માં બન્યા તો આટલી બુદ્ધિ નહીં?
એ હું બે છોકરાની માં નહીં હે, હજુ તો મારા નવા નવા લગ્ન થયા છે.
હા, એ વાત સાચી છે. ઘરવાળો બચારો રાત પાલી કરે છે, રાતે 8 વાગે જાય, સવારે 8 વાગે આવે, પછી છોકરાની માં તો ના જ બને ને. વાત સાચી છે, વાત સાચી છે, વાત સાચી છે. લાવો બેન, ડીશ લાવો, ડીશ લાવો. હું આ ફેંકા આવું ને એને એવી ડીશ લાવીશ, પાણી વગર બરફ થઈ જાય, ફ્રીજ બંધ રાખો તો બરફ થઈ જાય. અને છોકરાની માં બનવું હોય તો ઘરવાળા જોડે દિવસની નોકરી કરાવો.
એ મારા રોયા, એની વાત તો સાચી છે. પેલી મારા પછી રમીલાના લગ્ન થયા તોય મારું હારું એનું ટેણિયું આવી ગયું. હવે મારે નોકરી તો બદલાવી પડશે.
નથી રહેવું હવે આ ગામમાં, ધંધો નથી કરવો, કંટાળી ગયો બાપા રે.
એ
એ બા, એ મમ્મી,
એ એ બા, એ પપ્પા,
એ લપ્પા, હવે હું પડી જઈશ.
પડી તો હું ક્યારનો ગયો છું તારી તપેલીમાં. મને ડોયો બનીને હલાય ને
ના, હું કંટાળી ગયો છું. હવે મેં નક્કી કર્યું છે કે આ ભવમાં હું કોઈ સ્ત્રી જોડે લગ્ન નહીં કરું.
સ્ત્રી સિવાય.
ના, જરાય નહીં, સ્ત્રી સાથે નહીં અને સ્ત્રી જેવા હોય એની જોડે નહીં. ના.
રડીશ નહીં, રડીશ નહીં. તું એક કામ કર, અમારું કાર્ડ રાખ. તને જ્યારે ઈચ્છા થાય ને એક મિસ કોલ મારજે, હું તારો આખો ફોન ઉપાડી લઈશ.
એક કામ કર ને, તું અત્યારે આખે આખો ઉપડી જા ને અહીંથી, તો મને આખે આખી સંતોષ મળે.
હા,
તું જા, તું જા, મારા નાથ જા.
ના ના, મારા પ્રાણનાથ, ના.
અલા જા ને હવે, આખે આખો મેં ઘૂસી જઈશ.
હું જાઉં છું.
એ ભગવાન, હવે ક્યાં જાઉં? આ તારું કાર્ડ ને બહાર પાછું. અરે મારા કિસ્મત બધું આવું જ ભટકાય છે. બસ હવે આજથી આ વાસણનો ધંધો બંધ. આ કોથળો કોકને મફતના ભાવે આપી દઉં, પણ હવે કોઈ ધંધો કરવો નહીં. એ વાસણ આયા, છેલ્લી વારના વાસણ આયા, લઈ લો, કોક તો લઈ લો, મફત લઈ લો, મારા વાસણ લઈ લો, મારી બેન માતાઓ લઈ લો. હવે આ ગામમાં ધંધો જ નથી કરવો, કારણ કે આ ગામમાં મારી ચોરી પકડાઈ જઈ છે. હવે બીજું ગામ પકડવું પડશે, ફટાફટ નીકળવું છે. પણ પેલી માર્ગની દેવીનું ઘર આવ્યું છે, જોઈ ના જાય બાપા રે. બાપા
એ ક્યાં હાલ્યો જાય છે? હે,
બોલતા નહીં અને મારતા નહીં. મને ખબર પડી જઈ કે તમારે ચા ફાટી જઈ, કુકરમાં ચા ફાટી જઈ.
એ તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં? અરે આટલી બુદ્ધિ તો મારામાંય છે કે કુકરમાં ચા ના બનાવાય.
તો પછી મારા કુકરમાં શું થયું?
અરે આમાં પાણી ગરમ જ નથી થતું.
જો બેન, મેં પહેલા વાત કરી હતી ને કે મારું કુકર સ્પેશિયલ છે, સીટી મારશે તમને જોઈને.
વાત તો સાચી છે. મને બહુ સીટી મારે છે, સવારનો જારનું જાય છે, મને સીટી માર માર જ કરે છે, પણ આમાં પાણી ગરમ નથી થતું.
લો હવે તમે આટલા રૂપારા છો, એ તમને જઈને સીટી મારે છે, જોવે સીટી મારે, જોવે સીટી મારે, એમાં ને એમાં પાણી ગરમ કરવાનું ભૂલી ગયું.
ના, મારે તો એવો કુકર જોઈએ કે જે પાણી પણ ગરમ કરે. ચાલ, મને બીજો કુકર આપી દે, ચાલ.
તો એક કામ કરો, આ આખો મારો ઠેલો પકડો, આમાં જાત જાતના કુકર છે, પાણી ગરમ કરે, સીટી મારે, દાળ ગરમ કરે, બધું તમે રાખો. મારે આમાંથી કઈ જોતું નથી, આ બધું તમે રાખો.
એ તું મને ગાંડી સમજે છે હે? તારા ભંગાર જેવા વાસણોમાં હું એક રૂપિયાનો ખર્ચો ના કરું.
ખર્ચો કરવાની જરૂર નથી, ખર્ચો ના કરશો, બધું તમને આપ્યું, બધું તમારું, તમારે જે કરવું કરો, ફ્રીમાં, મફત મફત, પણ મને છોડો. હવે કંટાળ્યો આ ધંધાથી, મારા ધંધો નથી કરવો, હવે કંઈક બીજો ધંધો કરીશ.
એમ ધંધો નથી કરું તો પછી ચાલ ને, મારા ધંધા ફૂલ વેકન્સી છે.
એ ના
અમારા ગામનો કુકર, સ્પેશિયલ કુકર, સીટી બહુ મારશે પણ ગરમ નહીં કરે.
જોઈ મિત્રો, મારે હવે આવા દાડા આવ્યા છે. હાલ ભાઈ, વેકેન્સી હોય તો જગ્યા ભર દો. હાલ
ઉભો રહે, ઉભો રહે. જોયું, આખા ગામને આ વાસણ વાળો ઉલ્લુ બનાવતો હતો, સીધો કરી નાખ્યો ને, આમ તો ઢીલો થઈ ગયો છે.
હા, ઢીલો થઈ જાઉં ને. અરે આ છોડને, હવે વિડીયો પૂરો થયો. શું મંડાને આમાં આમાં ભાઈ મને અસર આવી જશે. મિત્રો, મન તો સીધો કરી નાખ્યો અને આ ઢીલો કરી, આને હું સીધો કરી નાખ્યો. એ સીધો રે. પણ અમારો વિડીયો તમને ગમ્યો ને? ગમ્યો હોય તો વિડીયોને શેર કરો, કારણ કે mamta soni હોય ત્યાં ભલ ભલા સીધા થઈ જાય છે, મારા જેવા હોય.
આ વિડીયોને શેર કરો, લાઈક કરો, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કેવી રીતે કરવાનું?
ઘંટડી દબાવ.
આના પાસે એવું બધું બહુ ગમે છે, વારે ઘડે ઘંટડી દબાવો, આ દબાવો, પેલું દબાવો. જાને અરે બસ હવે વિડીયો, અરે ભાઈ બેન વિડીયો પૂરો થઈ ગયો.
છોડતો જ નહીં તમને. ગમી ગયો છે, ગમી ગયો છે, ગમી તો લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, ના જાઓ, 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 લેતા જાઓ.
અરે પણ મમતા બેન વિડીયો, અરે વિડીયો પતી ગયો છે.
આ વાસણ બધા મારા.